અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના કોલડા ગામે શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા એકસો ચારમો અષાઢી બીજ મહોત્સવની ભવ્ય ઉજવણી કરાશે. અષાઢી બીજ માટે સજ્જ થતું કોલેશ્વર ધામ કોલડા ધામધૂમપૂર્વક ઉજવણી કરાશે. એકસો ચારમો અષાઢી બીજ મહોત્સવ તારીખ સાત સાત બે હજાર ચોવીસ સ્વયંભૂ માનવ મેદની ઉમટી પડશે. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ ઉજવાશે. વહેલી સવારના સાત વાગે રથયાત્રા નીકળશે. ત્યારબાદ સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજાનું ધ્વજારોહણ થશે. સાંજના પાંચ કલાકે મહાપ્રસાદ યોજાશે. સંધ્યા સમયે સંત શ્રી કોલવા ભગતની મહાઆરતી કરવામાં આવશે અને રાત્રે નવ કલાકે સુપ્રસિદ્ધ કલાકાર શ્રુતિ પટેલ, સંજય સોજિત્રા અને પ્રીત રાજગોરનો ભવ્ય લોક ડાયરો યોજાશે. આમ ભજન ભોજન સાથે ભક્તિના ત્રિવેણી સંગમ સમા આ એકસો ચારમો આષાઢી બીજ ઉત્સવ ભવ્યાતિ ભવ્ય ભવ્ય બની રહેશે. કોલડા ગામે અષાઢી બીજ ઉત્સવનું ભવ્ય આયોજન કરવાથી આવનાર આ ધાર્મિક કાર્યક્રમમાં ભાવિ ભક્તોને શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ તથા સમસ્ત કોલડા દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. અહેવાલ પ્રકાશ વઘાસિયા.